Surat ની આંગણવાડી બહેનો ભૂખ હડતાલ માટે અમદાવાદ રવાના. આંગણવાડી બહેનોની વિવિધ માંગણીઓના સંતોષ માટે હડતાલ પર. અમદાવાદના એલિસ બ્રિજ ખાતે માંગણીઓ લઈ ભૂખ હડતાલ કરશે. પંચોતેરથી વધુ બહેનો સુરતથી અમદાવાદ આવવા રવાના થઈ. પગાર વધારો સહિત વિવિધ માંગણીઓ સંતોષવા માંગણી. માંગણીઓ ન સ્વીકારાય તો આમરણાંત ઉપવાસની ચીમકી પણ.
સુરતથી પંચોતેર બહેનો નીકળેલા છે ભૂખ હડતાલ માટે, જે કાલે અમદાવાદ એલિસ બ્રિજ પર ભૂખ હડતાલમાં બેસશું. અને અમારું મેઇન મુદ્દા છે કે જે ચાર લેબર કોડ તમે લગાવ્યું છે એ પાછા ખેંચો, પ્લસ અમારા જે પગાર વધારાના તમે જે રાજ્ય આપણા સરકાર અમને કીધું હતું ચુકાયદા, તે અમને ત્રીજા ચોથા કર્મચારીમાં લેવાની વાત કરી હતી. એના પછી ચોવીસ હજાર પગાર વર્કર બહેનોના અને હેલ્પર બહેનોના જે પગારની વાત કરી હતી વીસ હજાર ત્રણસો, તે હજુ સુધી અમલીકરણમાં નહીં આવ્યો હતો. અને અમારી આશા બહેનો છે, આશા બહેનોના બી એટલા પ્રશ્ન છે. આજે એટલા નાના પગાર ઇન્સેન્ટિવ બેઝ પર એ લોકોને પૂર્ણતયા શોષણ કરવામાં આવે છે.